હે લાવ, સાંભળો હો.
હા, બોલ.
મોઢા ઉપર સાચું બોલનારા લોકો ઇનિક્સર જેવા હોય છે.
કેમ?
થોડો સમય દુખે છે, પણ લાંબા સમયે રાહત આપે છે.
તારી વાત તો સો ટકા સાચી છે હો.
હે લાવ, એક વાત પૂછ.
હા, પૂછને વાત, એમાં શું હોય?
કૂતરાના બચ્ચાને કૂતરું કહેવાય?
કૂતરાનું બચ્ચું ગમે એટલું મોટું હોય ને, પણ એને હંમેશા ગલુડિયું જ કહેવાય.
જો પ્રેમ કરતા હોય એને પ્રેમ લગન કહેવાય?
અને પ્રેમ ગમે એટલો જૂનો હોય અને દિલથી કરતા હોય ને, તો એ લગન વિના તો લફરું જ કહેવાય.
હો, તાર બાપાને ઘેર કેરીયું નથી હજી આવ્યું?
દરગીમે મારા બાપા કેરી નો મોકલાવે.
કેમ કેરીયું નો મોકલાવે?
બજારમાં ઘણી કેરીઓ મળે હે, ખાવી હોય ને તો બજારમાં લઈ આવાય, કોઈની આશા રાખી ન બેહાય. ઓહો, હવાર હવારમાં ક્યાં આયેલ?
ધાબા ઉપર જાઉં વિટામીન c લેવા.
હમણે વિટામીન c નહીં મળે, કેમ કે એકસન આલે ને તો એના મામાને ઘરે ગયું છે.
ખબર છે પેલા તને, વેકેશન ખુલી ગયું, વિટામીન c હવે પાછું આવી ગયું.